એક દિવસ એક કલાક એક સાથે શ્રમદાન, કાલાવડ તાલુકાના વોડીસાંગ ગામે સ્વચ્છતા કાર્યક્રમનું આયોજન કરાયું. રાષ્ટ્રવ્યાપી સેવા પર્વ 2025ની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત કાલાવાડ તાલુકાના વોડીસાંગ ગામે એક દિવસ એક કલાક એક સાથે શ્રમદાનના સૂત્રને સાર્થક કરવા સ્વચ્છતા કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ અભિયાનમાં કાલાવાડ વિધાનસભાના ધારાસભ્ય મેઘજીભાઈ ચાવડાએ સ્વચ્છતાના મહત્વ અને તેની જરૂરિયાત અંગે ઉપસ્થિત સૌ લોકોને સમજ આપી અને પ્રેરિત કર્યા હતા. કાર્યક્રમના અંતમાં ઉપસ્થિત સૌ કોઈએ સ્વચ્છતા જાળવવાના શપથ લીધા. આ ઉપરાંત ગામના સફાઈ કામદારોને તેમના અમૂલ્ય યોગદાન બદલ સન્માનિત કરવામાં આવ્યા હતા, તેમજ તેમના સ્વાસ્થ્યની કાળજી રૂપે તેમનું મેડિકલ ચેકઅપ પણ કરવામાં આવ્યું હતું. ઉલ્લેખનીય છે કે સેવા પર્વ 2025ની ઉજવણી 17 સપ્ટેમ્બરથી 2 ઓક્ટોબર સુધી સમગ્ર દેશમાં કરવામાં આવી રહી છે, જે અંતર્ગત ગુજરાત સહિત દેશભરમાં વૃક્ષારોપણ, સ્વચ્છતા અભિયાન, આરોગ્ય તપાસ શિબિરો અને પર્યાવરણ જાગૃતિ જેવા વિવિધ સેવા કાર્યોનું આયોજન થઈ રહ્યું છે. આ કાર્યક્રમમાં જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી જામનગરના નિયામક એસ.એમ. કાથડ, ડિસ્ટ્રિક્ટ કોઓર્ડિનેટર સ્વચ્છ ભારત મિશન વીબી ગોસ્વામી, કાલાવડ મામલતદાર તથા તાલુકા વિકાસ અધિકારી, તાલુકા પંચાયત કાલાવાડ પ્રમુખ અને સભ્યો સહિત વન અને પર્યાવરણ વિભાગ, આરોગ્ય વિભાગ, જિલ્લા તથા તાલુકા પંચાયતના કર્મીઓ, વોડી સંઘના સરપંચ, ગ્રામજનો, સ્વસહાય જૂથની બહેનો તેમજ સ્કૂલના વિદ્યાર્થીઓ અને શિક્ષકો મોટી સંખ્યામાં જોડાયા હતા.